દાઉદી વોહરા સમુદાયે રમઝાનના ત્રીસ રોઝા પૂર્ણ કર્યા બાદ આજે રવિવારે ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરી. વોહરા સમુદાય દ્વારા મસ્જિદમાં ઈદ માટે ખાસ નમાઝ અને દુઆ અદા કરવામાં આવી છે. ઈદ ઉલ ફિત્રના તહેવારને આનંદથી ઉજવવાની તૈયારીઓ શનિવારથી શરૂ થઈ ગઈ હતી. ઈદ ઉલ ફિત્રનો તહેવાર ઇસ્લામિક કેલેન્ડર મુજબ શબ્બલ મહિનાની પહેલી તારીખે રમઝાનુલ મુબારક મહિનાના અંતે આવે છે, જે ખૂબ જ ધામધૂમ અને ભવ્યતાથી ઉજવવામાં આવે છે. ઈદના દિવસે છ વખતની નમાઝ અદા કરવામાં આવે છે. સામાન્ય દિવસોમાં પાંચ વખતની નમાઝ હોય છે. એક મહિના સુધી તરસ્યા રહીને તીવ્ર ગરમી અને તડકામાં રોઝા રાખી અલ્લાહની ઇબાદત રાખવામાં આવી હતી. એક મહિનાની ઇબાદતના બદલામાં આજના દિવસે અલ્લાહ મનોકામના પૂર્ણ કરતા હોવાની પણ માન્યતા છે. આજે વોહરા સમાજના બિરાદરોએ એકમેકને ઈદની શુભકામના પાઠવી હતી. વોહરા સમાજના મોટી સંખ્યામાં બિરાદરો કોટ પારસીવાડ વિસ્તારમાં એકઠા થયા હતા, જ્યાં મેળા જેવો માહોલ નજરે પડ્યો હતો.
ગઈકાલે અમારા ત્રીસ રોજા પૂર્ણ થયા પછી આજ રોજ અમો ઈદનો તહેવાર ઉજવીએ છીએ. આ પ્રસંગે અમે હળીમળીને એકબીજા સાથે એવી શુભકામના પાઠવીએ છીએ કે અમારા ભારત દેશની અંદર લોકો સુખ, શાંતિ અને સમૃદ્ધિથી રહે અને એકબીજાને એકદમ પ્રેમ અને મોહબ્બતથી રહે એવા આજે અમે સંદેશ પાઠવીએ છીએ. આ સાથે મુસ્લિમ સમાજની પણ ઈદ આવી રહી હોય, અમારા મુસ્લિમ ભાઈઓને પણ હું ઈદની એડવાન્સમાં ઈદની મુબારકબાદી પાઠવું છું.